જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજે જુઓ ઘીનું પેકિંગ ક્યાં થાય છે, કેમ આવી રીતના?
લાઇટ વહી ગઈ એટલે પછી કઈ અંદર તો થાય નહીં ઘરમાં, એટલે આપણે પછી વૈયા ગૌશાળામાં અને ગૌશાળામાં ઘીનું પેકિંગ કરી નાખ્યું.
પવન બહુ મસ્ત આવે છે અને બધી ગાયો પણ જો બધી મસ્ત ઊભી છે.
પેકિંગ તો હાજર કરી નાખ્યું હતું, પણ આ એડ્રેસ બધા સોટાડવાના હતા બાકી.
હમ ને આજે કેમ શનિવાર શનિવારના દિવસે વારો આવ્યો?
બે દિવસ વરસાદ હતો એટલે કાંઈ દેવા જવાય નહીં ને કાંઈ ટાઈમ રહેતો નહોતો, એટલે ગુરુવારનું હતું એ આજ શનિવારના દિવસે મોકલી દીધું. મજા આવે ને ઘીનું પેકિંગ કરવાની, આમ તો આપણાને બેહવાની મજા આવે. એક બાજુ ગાયું, એક બાજુ આમ પવન આવે, અને આમ તો ચોમાસું છે પણ ટાઢું વાતાવરણ નથી થયું, કારણ કે ગરમીનો જ માહોલ રહે છે હમણાં. એટલો એટલો વરસાદ પડે ને તોય તે, એટલે કાંઈ ઘરમાં કાંઈ આપણે પેકિંગ કરી શકીએ નહીં, તો ગૌશાળામાં પેકિંગ કરવાની મજા જ એક અલગ છે. ખુલ્લા વાતાવરણમાં કંટાળો જ ન આવે. અને વરસાદ તો છે ને આપણે એક દિવસ બંધ નથી થતો, કારણ કે વરસાદ આખા દીમાં કદાચ કલાક બે કલાક બંધ રહેતો હોય તો, પણ આજ હવાદીનો આરામ છે ને તડકો ઘડીક નીકળ્યો એટલે થોડુંક કોરું થયું છે, બહુ તો કોરું કઈ થયું નથી, એટલે આમ ગમે છે. નહીતર ગાયોનું બધું કામકાજ કરવું એ બહુ આકરું પડે આ વરસાદમાં. પણ આવી વરાપ ઘડીક ઘડીક એકાદ બે દિવસ રહેતી હોય ને તો સારું પડે. તો કે ચોમાસામાં વરસાદ તો હોય બધાને ખબર જ છે, પણ રોજ વરસાદ હોય ને તો એકાદ દિવસ વરાપે કાઢવી જોઈએ, તો ખેડૂતોને બધું કામકાજ થઈ જાય. પણ આ બધું કુદરતી છે, એમ આપણું તો કઈ હાલવાનું નથી.
તો આપણી હવાર દિવસની વાત છે, તો જેનીના પપ્પાએ કુરિયરનું પેકિંગ કરી અને કુરિયર કરવા ગયા હતા અને એટલો વરસાદ આવ્યો છે કે અત્યારે સાડા ત્રણે આવ્યા ને આવતા વેત થોડીક વાર આરામ લઈ અને વચ્ચે થોડાક મહેમાન આવી ગયા હતા તો એમને ચા પાણી પાયા, મહેમાન ગયા અને હવે થઈ ગયો છે ફૂલ ટાઈમ ગાયુંનો. બધી જો રાહ જોવે છે આપણી ગાયું, ગંગા ને ઢેલ ને કેટલું ભીનું ભીનું થઈ ગયું છે ઢાળિયું ને બધું, કારણ કે આ વરસાદ જુઓ એટલો વરસાદ પડે છે. અને બે દિવસ અટવાણાથી શુભમભાઈને વાલી મિટિંગ આવી ગઈ છે, તો એની માટે નાસ્તો બનાવવામાં કાલે વરસતા વરસાદમાં મોવા જઈને એને જે કાંઈ વસ્તુ જો જોતી હતી મોકલાવાની છે એ બધું લઈ આવ્યા. કાલે અડધો નાસ્તો બનાવ્યો, અડધો હજી થોડોક બાકી છે. જોઈ છે આ ટાઈમ ઉપર કે ગાયોનું કામ કરી નાખી તો પછી ફરી પાછો એનો થોડોક નાસ્તો બાકી છે એ બનાવી નાખી. અને હોનોનું મિલ્કિંગ થઈ ગયું છે. આ નવી નવી ગા જુઓ, તો આ ગાયને એવી આદત છે કે વાછડી જે છે એ એને દૂધ નથી પીવા દેતી, જે ધાવરાવા નથી દેતી. તો કંકો કંકુ કંકુ શાંતિ શાંતિ અંકુ જો ઉતાવળી થઈ છે, બા ખાણા લાવે ને એટલે.
તો આ ગાયની ખાસિયત તો એ છે કે એની ને એની વાછડી છે, નાની એવી છે હાવ, તો એને દૂધ નથી પીવા દેતી. એટલા માટે પહેલાં આપણે એનું મિલ્કિંગ કરી લઈએ છીએ અને પછી આપણે વાછડીને બે લીટરની બોટલ છે, એ બોટલથી આપણે મેં દૂધ પીવડાવી છે. અને આવતીકાલે અગિયારસ છે એટલે નાની નાની બાળકીઓને મોળાકતની શરૂઆત થઈ જાય. જેની છે આપણી રહેતી નથી, પણ એને પણ બહુ શોખ, પણ હજી રહેતી નથી. એટલે બધી છોકરીઓ જે મહુવા રહેતી હોય સિટીમાં, એને ત્યાં આવા હરિયા જુવારના ન મળતા હોય, ગાયનું સાણ ન મળતું હોય, તો આજે બધું મોકલાવાનું છે આપણે ત્યાં બધી છોકરીઓ માટે. તો હરિયા જેની સાહેબ જો એટલા ભેગા કર્યા કિશન જેનીએ જેનીએ થોડાક અલગ કરીને મૂક્યા અને ફરી પાછા ભેગા કરશે જેનીની. તો આપણે નવી ગાય લાવ્યા છીએ અને એનું બે ટાઈમ મિલ્કિંગ થાય, પણ વાસળી વગરનું થાય છે, કારણ કે વાસળીને દૂધ પીવા નથી દેતી, આમને ઊભી રહી છે એટલા માટે. તો આપણે એનું મિલ્કિંગ કરી અને પછી દૂધ પાઈ દેવું વાસળીને. વાસળી જો સામે છે, જરાય એને એની વાસળીની યાદ નથી આવતી. તો આવી રીતના ઊભી છે ને એનું મિલ્કિંગનું કામ શરૂ છે, કારણ કે વાસળી પાસે લાવીને એટલે ફરતી ફરી જાય છે.
વાત નથી દેતી.
હા,
આપણી ગાય છે ને એ વાછડીને દાવવા નથી દેતી, કારણ કે એને પહેલેથી ટેવ નથી ધવરાવાની, અને આવી રીતે તે પ્રાહવી જાય. અને કારક કારક તો છે ને એને એવું મન છુએ ને તો એની ધાવી જાય. <laughs> ક્યારેક ધાવશે ત્યારે આપણે વિડીયો બનાવશું ને બતાવશું.
આ ગાયનું આદત એવી છે કે એનું પોતાનું દૂધ પોતે ગાય પી જાય છે, એટલા માટે આપણે એવી રીતના ક્યારેક પીએ એટલે ડાયરેક્ટ આપણે વિડીયો બનાવીને બતાવશું. અને વાછડીને દૂધ અત્યારે પીવા નથી દેતી, એ પણ વિડીયો ક્યારેક આપણે બનાવશું. અત્યારે તો મિલ્કિંગનો વિડીયો બનાવી છીએ. આમ બધી રીતે શાંત, પણ અમુક અમુક લક્ષણ હોય.
કારક ફરી જવું એવું બધું છે ને આમ હાવ હોતી ગઈ.
હા હા. અને ઘણા ગાય હોય કે ભેં હોય, ઘણાને એવી આદત હોય, આપણે ભૂરી ભેં વૈયાણીથી એને કાં વાસરું જન્મે તો ત્યારે હુંઘે સાટે બધું કરે દૂધ પીવા દે, પણ પછી વાસરુને અડવા ન દે પારુને. એટલે એ પારુને તો આપણે દૂધ પીવડાવી પીવડાવીને મોટું કરવાનું. વરસાદ ક્યાં જો આપણી વાડીમાં પાણી ભરાઈ ગયું છે અને આવો વરસાદ ક્યાં સુધી રહે? તમને કઈ ખબર વરસાદની?
કાલે નક્કર બદલ્યું ને એટલે ડબલ શરૂ છે.
હા, પેલું જે નક્ષત્ર હતું એ તો આખું વર્યું છે ને આ બીજું નક્ષત્ર બેસી ગયું એટલે એમ લાગતું કે વરસાદ હળવો પડશે, પણ હળવો નથી પડ્યો, ડબલ બળ વધ્યું છે. કારણ કે સવારે વાતાવરણ ઘડીક એમ લાગે કે નહીં વરહે, પણ પછી તો આમ એટલો ધડબડાટી બપોરે બોલાવી દે ને સારી કોર અંધાર અંધાર થઈ જાય. અત્યારે પણ એવું જ વાતાવરણ છે.
અને નહીતર તે આ મહિનો જે છે ને એ આખો વરસાદનો મહિનો હતો.
હમ હમ
આ મહિનામાં ખાસો વરસાદ જેટલો પડવાનો હોય એટલો પડી રહે, પછી હળવો પડે.
હમ
એટલે જે કવામાં એમાં પાણી ચડવાના હોય ને એ આ આ વરસાદ જ તે પાણી ચડે.
હમ પછી કહેવાય ને કે અહાડે વરસી જાય જેટલો વરહ હોય એટલો, અને શ્રાવણ મહિને તો હરવડા આવે, શ્રાવણ મહિનાના હરવડા. રોજ વરસાદ હોય પણ આમ ઝરફરિયો હોય એટલે શ્રાવણ મહિનાના હરવડા કે એને.
એટલે
કાલે મોળાકત છે એટલે છોકરીઓ બધી સાણ લઈ ગયા છે, તો વાહિંદુ નહીં કરવું પડે. એટલી છોકરીઓ સાણ લઈ ગઈ છે. પેલા બે ત્રણ ઢૂંગા આવ્યા હતા એ બધી લઈ ગઈ અને હજી આ બાકી રહી ગઈ હતી બે છોકરીઓ, તો એ પણ જો સાણ લઈને જાય છે, કારણ કે એને કાલે મોળાકતનું વ્રત છે. એટલે મોળાકત રે એને આપણે ગુંધળી જે હોય સારો એની હળી ડુંડીવાળી એને હરિયો કહેવાય, અને ગાયનું સાણ એનું કુબલું બનાવશે કાલ. આપણું ગાયનું મિલ્કિંગ જો થઈ ગયું છે, થઈ રેવા આવ્યું. શરૂ શરૂમાં આપણે નવે નવી ગમે ગાય લાવી આઘેલી, એટલે એમ થતું હોય કે શું થાહે, ત્યારે આપણે કેટલું મિલ્કિંગ કર્યું હતું ને અત્યારનું મિલ્કિંગ જુઓ. કારણ કે ગમે એવી ગાય હોય, લાંબી મુસાફરીએથી આવે, થાકેલી હોય, અજાણ્યું લાગતું હોય, ખાય નહીં, એના કારણે થઈ અને દૂધ ઓછું કરતી હોય તો આપણને ટેન્શન થાય કે હવે શું થાહે.
એવું નહીં, આ ગાય તો પાછી છે ને તેથી મને એમ છે કે બોલેરામાં દૂધ છે ને પી ગઈ.
આપણે જરાય દોયું જ નતું કા? મને તો એમ હતું કે દુબળી છે એટલે કદાચ એવું થયું છે એમ,
એવું નથી,
અથવા ઓછું દૂધ હોય એમ. તો હા
દૂધ તો અથવા ઓછું ન હોય, પણ એ આમ જ થયેલું તેથી. એ આપણે છે ને દૂધ હજી વાસળીને પાવાનું છે આમાંથી. એટલે ગાય આપણે અત્યારે ચાર લીટર દૂધ કરે છે ને એ દૂધ વધી જાય એકદમ નીરજથી.
તાજી છે ને એટલે.
તાજી છે એટલે હજી દૂધ વધે નહીં, હવાડ લાગેલો હોય, પણ હજી પાંચ સાત દિવસ થાય ને એટલે દૂધ આવી જાય રેડી, લગભગ પાંચ છ લીટર દૂધ કરશે.
હા,
અને પાંચ છ લીટર દૂધ કરશે એટલે બે લીટર વાસળીને દવરાઈ દેવું, ચાર લીટર દૂધ આપણે રાખવાનું ને દૂધ પાઈ દેવાનું.
ધાવરાવાની તો છે નહીં, પીવરાઈ દેવું. હા,
પણ સારી થઈ જાય દૂધ પીએ એટલે.
એને જ્યાં સુધી એની માનું હાથે દૂધ પીવે ને ત્યાં સુધી આવું વાસરું રહે. આપણે પીવડાવે તો સારું થવું બહુ મુશ્કેલ પડી જાય, એટલા માટે દુબળી છે, કારણ કે એની માં દૂધ નથી પીવા દેતી એટલે. બાકી આપણી કૃષ્ણા જુઓ, હાવ પતલી જ હતી પણ દૂધ પી પીને અટી કટી થઈ ગઈ છે.
ઢોળે કે નહીં? તો આપણી વાછડી જો દૂધ પીતા શીખી ગઈ છે. આવી ત્યારે તો એને દૂધ પીતા ન આવડતું, કારણ કે એની માએ દૂધ પીવા જ નહોતું દીધું. એટલા માટે આપણે આ બોટલથી શરૂ કરી દીધું છે ને મસ્ત દૂધ પીવે છે. જો થોડુંક ઢોળાય છે, બોટલ તૂટી ગઈ એટલે, પણ પી લે છે આરામથી. તો જેનિશાન બેનપણી જે જેનિશા અહીંથી ગાયનું સાણ લઈ ગઈ હતી, એને મસ્ત મજાનો કુબલો બનાવીને શણગાર્યો છે અને જુવારા પણ છે અને જેનીને બતાવવા આવી છે, કારણ કે જેની તો રહેતી નથી એટલે જેનીને બતાવવા આવી છે કે જો મેં બનાવ્યું છે. તો આપણે પણ જોઈ કેવું બનાવ્યું એમ. તો આ એની બેનપણીયું છે, ખાસ બેસ્ટ ફ્રેન્ડ અને જેનીની, અને આ જેની જેવી જ છે જો વિશ્વા. અને આ છે ને આ ઝાર હોય ને એને કલરવાળી કરે ને આવી રીતના હણગારે. આ આપણે ગુંદળી હોય ને એનો હરિયો આવી રીતના ગોઠવી દે, કંકુ લગાડે. અને આ જુવારા છે. જેની અશ્વિને બહુ શોખ થાય છે, પણ હવે થોડુંક મુશ્કેલ પડે છે કા જેની?
મારે હોસ્ટેલમાં જવાનું છે.
હા, એટલા માટે પછી હોસ્ટેલમાં ગયા હોય કેવી રીતના આપણે કુબલું ઘઉંમાં જવું, વ્રત રહેવું કાં, એટલા માટે. તો જો જેનીને જોવાનો બહુ શોખ થાય અશ્વિને. તો ધ્રુવી તું કાલ લેતી જજે જેનીને. ને તારે જાવું? હે, તારે જાવું?
અમે પૂછ જાવ છું.
પૂર્વા જો ભણવા જાય છે ઠેલો લઈને. કાં પૂરી?